મારા હાથમાં છે પલાળેલા સાબુદાણા અને કેપ્સિકમ મરચું. હા, આજે આપણે વ્રતના ઉપવાસમાં ખવાય એવી સાબુદાણાની ખીચડી બનાવવાના છીએ. જોકે ભક્તો, સાબુદાણાની ખીચડી અલગ અલગ પ્રાંત અને અલગ અલગ પરંપરા પ્રમાણે બનતી હોય છે, પણ અમે સંતો કંઈક અલગ રીતે આ ખીચડી બનાવતા હોઈએ છીએ. સાચું કહું તો વ્રતના ઉપવાસની અંદર સાબુદાણાની ખીચડી બહુ ઓછી ખાવી હોય તો જ બનાવાય, બાકી ઝાઝી ખીચડી જો આ ખાઈએ તો પચવામાં બહુ ભારે છે. ફરીવાર કહું છું, સાબુદાણા પચવામાં ખૂબ જ ભારે છે, એટલે વ્રતના ઉપવાસના દિવસે આ બહુ ઝાઝી ખાઈ શકાય એ એવી આ ખીચડી નથી હોતી. પણ આજે આપણે એવો પ્રયાસ કરીશું કે આ સાબુદાણાની ખીચડી પચવામાં સૌથી સરળ પણ બને અને સૌથી હેલ્ધીએસ્ટ વસ્તુ આ સાબિત થાય. તો આવો આજના દિવસે સાબુદાણાની ખીચડી આપણે જોઈ લઈએ. સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિ બોલ. ભક્તો, આજની સાબુદાણાની ખીચડીને વધારે હેલ્ધી બનાવવા માટે આપણે વધારે પ્રમાણમાં શાકભાજીઓ લીધા છે. યુઝ્યુઅલી બધા ફક્ત બટેકું નાખતા હોય છે, પણ અમે સંતો વધારે હેલ્ધી બનાવવા માટે મરચું નાખીએ છીએ, કેપ્સિકમ, ગાજર હોય તો એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, ટામેટું પણ ઉપયોગ કરીએ છીએ, લીંબુ, કોથમીર અને લીલી મરચી વગર તો સાબુદાણા સારા નહીં જ લાગે. બાકીના ઉપરના જીરું, આખું જીરું ઇત્યાદિ જે સાદા મસાલાઓ છે એનાથી આપણે આજની રેસીપી તૈયાર કરવાના છીએ. અને સૌથી મહત્ત્વની વસ્તુ એટલે કે સાબુદાણા. એક મુઠ્ઠીના એક વ્યક્તિના માપ પ્રમાણે મેં ત્રણ મુઠ્ઠી સાબુદાણા ગઈકાલ રાત્રે પલાળી દીધેલા અને કમસે કમ આઠથી દસ કલાકનો ટાઈમ ગયો છે અને અત્યારે સાબુદાણા બનવા માટે રેડી છે. ફરીવાર કહું છું કે સાબુદાણાને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે ફિક્કા ના લાગે એ માટે વધારે પલળવા દેવા જરૂરી છે, કારણ કે ચારથી છ કલાકની અંદર સાબુદાણા પરફેક્ટ ફૂલી જશે એવી ગેરંટી નથી હોતી, થોડા કાચા રહેતા હોય છે. અને એના માટે કહું છું કે આઠથી દસ કલાકનો ટાઈમ આપજો તો સાબુદાણા છે વધારે સારા બનશે. અને હા, બધા જ લોકો સિમ્પલ સાદા પાણીની અંદર સાબુદાણા પલાળતા હોય છે, પણ અમે સંતો પલાળતી વેળાએ જ આની અંદર મીઠું નાખી દેતા હોઈએ છીએ, વ્રતનું નમક નાખી દેતા હોઈએ છીએ, અને જેના કારણે હવે આ સાબુદાણા સીધા જ આપણને ખરહટા લાગશે, થોડા ખારા લાગશે અને એના કારણે જેનો સ્વાદ છે વધી જશે. ભક્તો, આ મહત્ત્વની વાતને હું ફરીવાર દોહરાવું છું કે રાત્રિએ પલાળતી વખતે સાદા પાણીની અંદર સાબુદાણા નાખ્યા પછી એના પ્રમાણમાં નમક નાખી દેવું જરૂરી છે. જો મીઠું ત્યારે નાખી દઈશું ને તો પાણીની સાથે સાથે સાબુદાણા છે નમકને પણ શોષી લેશે અને એના કારણે સાબુદાણો છે દાણો છે ટેસ્ટી લાગશે, ટેસ્ટી બની જશે. નહીંતર જનરલી બનતું કેવું હોય છે કે આપણે ઉપરથી પછી બનતી વેળાએ મીઠું નાખીએ છીએ, પણ આપણને ખબર છે કે સાબુદાણાની જે સતહ છે, પરત છે એ બહુ કડક હોય છે, એટલે તાત્કાલિક મીઠું અંદર શોષશે નહીં અને પછી આપણે વધારે નમક નાખીશું તો પછી એ એનો સ્વાદ બગાડશે અને અંદરથી તો સાબુદાણો છે એ આપણને મોળો લાગે છે, ફિક્કો લાગે છે. અને જેના માટે કહું છું કે ટ્રાય કરજો, પલાળતી વેળાએ જ નમક નાખી દેશો તો સાબુદાણા છે એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. ભક્તો, આગળ વધતા પહેલાં એક મહત્ત્વની વાત કરવી છે કે આજે આપણે સાબુદાણાની ખીચડીમાં, ભલે વ્રતની ખીચડી છે છતાં પણ અમે ટમેટું ઉપયોગ કરીએ છીએ. ઘણીવાર બનતું કેવું હોય છે કે અલગ અલગ વિસ્તાર વાઇઝ અને અલગ અલગ સમયે અલગ અલગ જગ્યાઓમાં પરંપરાગત રીતે બનતી જે ફરાળી વાનગી હોય છે એમાં કેટલીક વસ્તુઓનો ત્યાગ હોય છે, જે આપણા વડીલો પરંપરાગત નાખતા આવ્યા હોય છે અથવા તો એ વસ્તુઓને ત્યાગ કરતા આવ્યા હોય છે. દાખલા તરીકે અમુક વિસ્તારની અંદર છે તો ત્યાં નમક નથી ખવાતું હતું કે ભાઈ ફરાળની અંદર નમક ના હોવું જોઈએ. અમુક જગ્યાએ મને ખબર છે ત્યાં સુધી કે હળદરનો ત્યાગ થતો હોય છે કે ભાઈ હળદર ફરાળી વાનગીની અંદર ના હોવી જોઈએ. અમુક જગ્યાએ ટામેટાનો પણ ત્યાગ હોય છે, અમુક જગ્યાએ આદુનો પણ ત્યાગ હોય છે, અરે છોડો, અમુક જગ્યાએ તો બટેકાનો પણ ત્યાગ હોય છે અને અમુક જગ્યાએ મગફળીનો પણ ત્યાગ હોય છે. તો કહેવાનું તાત્પર્ય છે કે, અને હા, જો સાબુદાણાની વાત નીકળી છે તો એ વાતની ચોખવટ કરું કે હજુ પણ અમુક વિસ્તારમાં અમુક લોકો છે એની માન્યતા છે કે સાબુદાણા છે એ ફરાળી વાનગી ના કહેવાય, એટલે ફલાહારમાં આપણે ન ખાવી જોઈએ. ઇન શોર્ટમાં વાત કરતો આપણે રિસ્પેક્ટ સાથે બધાની વાતને કબૂલીએ છીએ, પણ અહીંયા એ વાતનું અનુસંધાન રાખવું જોઈએ કે આપણા વિસ્તારમાં જો જે તે વસ્તુ ન ખવાતી હોય તો આપણે બીજાને બ્લેમ ના કરી શકીએ, બીજા ખાતા હોય તો આપણે રિસ્પેક્ટ આપી અને એને સ્વીકાર કરવો જોઈએ. ટૂંકમાં વાત એટલી જ કરવાની છે કે અમે સંતો છે પરંપરાગત રીતે જે જે વસ્તુઓ ફરાળની અંદર નાખતા હોઈએ, ઉપયોગ કરતા હોઈએ, એ વસ્તુ હું તમને શેર કરતો હોઉં છું. ઘણીવાર એ વસ્તુ તમારા વિસ્તારમાં ન ખવાતી હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. જેમ હું વાત કરી રહ્યો છું એમ બીજા બીજા પણ જે શીખવાડનારા લોકો હોય તો એમાંથી પણ આપણે આ વાત શીખવી જોઈએ કે આપણે જે ત્યાગ કરવાનું પરંપરાગત રીતે આપણા વડીલોએ, પૂર્વજોએ, ઘડિયાઓએ શીખવાડ્યું હોય તો એ રીતે આપણે એ વસ્તુનો ત્યાગ કરી શકીએ છીએ અને વ્રતના ઉપવાસની ફરાળી વાનગીઓ આપણે બનાવવી જોઈએ. દરેક શાકભાજી આપણે અલગ અલગ રીતે ચોપ કરી લીધા છે, જેમાં કેપ્સિકમની સાઇઝ થોડીક મોટી રાખી છે, બટેકું છે એ મીડિયમ સાઇઝનું આપણે કટિંગ કર્યું છે, ગાજર છે થોડુંક એનાથી નાની સાઇઝનું છે અને ટમેટાં એકદમ નાની સાઇઝના રાખ્યા છે. મરચાંને આપણે મોટી સાઇઝ રાખી છે, પણ દરેક શાકભાજી છે એને નાના મોટી સાઇઝમાં એટલા માટે કટ કર્યા છે કારણ કે આપણે આગળથી એને ફ્રાય કરવાના છે, અમુકને શેલો ફ્રાય કરવાના છે, એટલે એ વાત છે આપણે આગળ હવે જોઈએ છે. પાંચથી છ ચમચી આપણે ઘી નાખ્યું છે, ગાયનું ઘીનો ઉપયોગ આપણે કરી રહ્યા છીએ, તમે તેલ પણ નાખી શકો છો. અને ઘી ગરમ થશે એટલે તરત પછી આપણે કેપ્સિકમ, મરચાં અને સિંગદાણા એને આપણે શેલો ફ્રાય કરીને બહાર કાઢી લેવાના છે. ઘી ગરમ થાય એટલે સિંગદાણાને બહુ આછા આછા સાંતળી લો, દાજી ન જાય, બળી ન જાય. સાબુદાણાની ખીચડીની અંદર સિંગદાણા બહુ સરસ લાગતા હોય છે. ફ્રાય કરી એને કાઢી લો. અને હવે વારી છે કેપ્સિકમ મરચાંની.
સારી રીતે એને શેલો ફ્રાય કરવાના છે અને પછી બહાર કાઢી લેવાના છે. થોડીક થોડીક ડિઝાઇન પડી જાય એટલે આપણે મરચાંને કાઢી લઈશું. અહીંયા એ વાતનું ધ્યાન રાખજો કે મરચાં પૂરેપૂરા પકવવાના નથી. ગરમ ગરમ તેલની અંદર શેલો ફ્રાય થશે એટલે મરચાં ખાવા લાયક થઈ જશે. આ પાછળથી આપણે આને ઉમેરવાના છે. જો આટલી ડિઝાઇન પડવી જરૂરી છે, ઉપર ડિઝાઇન પડી જશે એટલે કેપ્સિકમ મરચાં તૈયાર છે. હવે વારી છે તીખી મરચીની. એને પણ આપણે શેલો ફ્રાય કરી અને પછી બહાર કાઢી લેવાના છે. ભક્તો, જે આપણે શિમલા મરચ, મિર્ચ અને તીખી મરચી અને સિંગદાણા એને આપણે શેલો ફ્રાય કર્યા છે, એની ઉપર આછું આછું નમક છે છાંટી દેજો, જેથી થશે શું કે નમક છે અંદર પી જશે, એટલે શિમલા મિર્ચ અને આ તીખી મરચી એનો ટેસ્ટ બહુ સારો આવશે. ઘી ગરમ થયું છે, હજી ત્રણથી ચાર ચમચી ઘી હશે પણ એટલું રહેવા દેજો તો સાબુદાણા છૂટા છૂટા બનશે. ગરમ થાય એટલે તરત જ આપણે રાઈ નથી આજે યુઝ કરતા, આપણે જીરાથી એનો વઘાર લઈએ છીએ. જીરું ફોડવા દઈ ત્યારબાદ તરત જ આપણે તલ નાખી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખજો અને ત્યારબાદ કોથમીરના જે દાંડલા છે એનો વઘાર આપણે લઈએ છીએ. અને હવે તુરંત આપણે બટેકા નાખી દેવાના છે. બટેકા પાકવા દેવાના છે છેક સુધી, અડધે પહોંચશે પછી આપણે ગાજર નાખીશું. આશરે દોઢથી બે મિનિટનો ટાઈમ ગયો હશે. બટેકા આપણા પરફેક્ટલી પાકી ગયા છે. પાણી નાખ્યા વગર પણ ઢાંકીને બાફશો તો ફટાફટ બફાઈ જશે. ગેસની ફ્લેમ છે ધીમી રાખજો. જો સરસ રીતે પાકી ગયા છે. હજી આગળ કૂક થવાના છે એટલે ચિંતાનો વિષય નથી. હવે આપણે આ સ્ટેજ ઉપર ગાજર નાખી શકીએ છીએ. ગાજરને પકતા ઓછી વાર લાગે છે એટલે આપણે પાછળથી નાખ્યા છે. ગાજર જ્યાં સુધીમાં પૂરા પાકી જશે ત્યાં સુધીમાં બટેકું છે એ પરફેક્ટ પાકી જશે. બટેકા અને ગાજર અને આગળથી આપણે ટમેટા નાખવાના છે એટલે એટલા પૂરતું નમક આપણે હાલ નાખી દઈએ છીએ. તો શું થશે કે પાકતી વેળાએ નમક છે બટેકા અને ગાજર છે પકડી લેશે. આપણે ન ભૂલવું જોઈએ કે સાબુદાણાને આપણે ઓલરેડી પહેલાં મીઠાના પાણીમાં સોક કર્યા છે, એટલે સાબુદાણાની અંદર તો આપણે નમક નાખવાની જરૂર જ નથી, પણ આપણે ઉપરથી જે વેજીટેબલ્સ નાખી રહ્યા છીએ એના પૂરતું આપણે નમક એ નાખી રહ્યા છીએ. તમે વ્રતનું નમક યુઝ કરજો, સેંધા નમક જરૂરી છે. ફક્ત એક મિનિટનો ટાઈમ લીધો હશે અને ગાજર સરસ તળાઈ ગયા છે. અને હવે આ સ્ટેજ ઉપર આપણે ટમેટા નાખી શકીએ છીએ, ઇવન હળદર પણ નાખી શકીએ છીએ.
હળદરને હવે ઘી દેખાય છે ત્યાં નાખી દઈશું, તો ઘી સાથે, ગરમ ઘી સાથે હળદર ટચ થશે એટલે હળદર પાકી પણ જશે અને એની સુગંધ છે બધી જગ્યાએ પ્રસરી જશે. અડધી ચમચીથી પણ ઓછી આપણે હળદર નાખી છે, ફક્ત કલર પકડાવવા પૂરતી. લુક એટ this, કેટલો સરસ વઘાર દેખાઈ રહ્યો છે. અને હવે આપણે ઉપરથી ટમાટરને નાખી દઈએ છીએ. તમે હળદર ન ખાતા હો તો તમે હળદરને સ્કીપ કરી શકો છો. એવી જ રીતે ટમેટું ન ખાતા હો તો એ પણ સ્કીપ કરી શકો છો. આપણે આદુ અને રાઈ તો ઓલરેડી નાખ્યું જ નથી, અને તમે જે પણ વસ્તુ ન ખાતા હો તો તમે એને સ્કીપ કરી શકો છો. ટામેટાં પાકી ગયા છે અને જોઈએ છીએ તો ઘી છે એ છૂટું પડવા માંડ્યું છે. તો સાબુદાણાને સરસ મેક શ્યોર કરજો કે પાણી નીકળી ગયું હોય, નીતરી ગયા હોય. અને હવે આપણે આ સ્ટેજ ઉપર સાબુદાણા નાખી શકીએ છીએ. ચોખ્ખા પાણીથી ફરીવાર લાસ્ટમાં ધોશો તો ચિકાશ છે નહીં રહે. સાબુદાણાની ખીચડી છે છૂટી છૂટી સારી લાગતી હોય છે. પણ જુઓ તો તમે સાબુદાણા દસથી બાર કલાક પલળે ને એટલે આટલા પોચા થઈ જાય અને પોચા થઈ જવા જરૂરી છે. જુઓ, આપણે હાથથી દબાવીએ છીએ તો ઇઝીલી દબાઈ જાય છે. જુઓ, અને ઓલરેડી આપણા આ સાબુદાણા છે એ મીઠાના પાણીવાળા છે એટલે બહુ જ સરસ સ્વાદિષ્ટ લાગશે. અને તમે પણ આવી રીતે ટ્રાય કરજો. સારી રીતે ચલાવી લઈએ છીએ. ગેસની ફ્લેમ અહીંયા એકદમ ધીમી રાખવાની છે, કેવા પૂરતી જ સ્ટાર્ટ. અને દોઢથી બે મિનિટનો ટાઈમ આપીશું તો સાબુદાણાની ખીચડી છે તૈયાર થઈ જશે. સારી રીતે ચલાવી લઈ અને પછી આપણે એને એક મિનિટનો ટાઈમ આપવાનો છે ઢાંકીને. પણ ત્યાં સુધીમાં આપણે થોડુંક ગોળ નાખીએ છીએ. ગળપણથી શું થશે કે ખટાશ અને ખારાશ એ બંનેનું બેલેન્સિંગ આવશે. થોડોક ગોળ જરૂરી છે, મીન્સ કે ગળપણ જરૂરી છે, એટલે સાબુદાણા બહુ સરસ લાગશે. હવે થોડુંક અડધો ઘૂંટડો પાણી આપણે નાખીએ છીએ અને સારી રીતે એને ચલાવી લઈ. ગોળ ઓગળી જશે અને આપણા સાબુદાણા તૈયાર થઈ જશે. જુઓ, ત્યારે પણ એકદમ ખુલ્લા ખુલ્લા લાગે છે, જોવામાં એકદમ બ્યુટીફુલ લાગે છે. એક વસ્તુ મિસ થઈ છે, આપણે મીઠો લીમડો નાખ્યો નથી, પણ તમારી પાસે હોય તો તમે નાખજો. મારા જોડે નહોતો એટલે હું એ વસ્તુ મેં નાખી નથી. હવે આને અડધો મિનિટ માટે આપણે ઢાંકી દઈએ છીએ. ભક્તો, જોઈએ છીએ તો સાબુદાણા સરસ પરફેક્ટ બની ગયા છે. અને હવે આપણા જે શેલો ફ્રાય કરેલા શાકભાજી છે, મીન્સ કે શિમલા મિર્ચ છે, સિંગદાણા છે, તીખા મરચાં છે, બધી જ વસ્તુ છે બહુ સરસ લાગશે. સારી રીતે ચલાવી લો.
લુકમાં પણ આ ખીચડી બહુ સારી લાગશે અને ટેસ્ટમાં પણ સારી લાગશે, કારણ કે તીખી જે આપણે આ મરચી છે તો એનો ઝાયકો પણ આવશે અને દેખાશે પણ ખરા. એવી જ રીતે શિમલા મિર્ચ છે એની પણ પોતાની એક સુગંધ હોય છે, તો એ પણ સાબુદાણાની ખીચડીને બહુ જ સ્વાદિષ્ટ બનાવે છે. શાકભાજી નાખ્યા પછી લીંબુ નાખી દઈએ છીએ. હું એક આખું લીંબુ નાખું છું, તમે સ્વાદ અનુસાર નાખજો. લીંબુનો ટેસ્ટ પણ બહુ સારો લાગશે. મુખ્ય ત્રણ વસ્તુનું ધ્યાન આપણે રાખ્યું છે, લીંબુ, ગળપણ અને નમક. સારી રીતે ચલાવી લો. તમે આવી રીતે અવશ્ય ટ્રાય કરજો અને કહેજો કે કેવી લાગી તમને. છેલ્લી આપણી શરત પ્રમાણે જે પણ બનાવો ઠાકોરજીને ધરાવજો. ભગવાનને ધરાવશો તો એ ભક્તિ સ્વરૂપ બની જશે. મળીએ છીએ ફરીવાર નવી એક રેસીપી સાથે.